Har Har Mahadev, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, શ્રાવણ મહિનાની ખાલી બે દિવસની વાત છે અને હું અને કિરણબેન અમારા બે આવી ગયા છે. અહીંયા આપણે જો શિવલિંગ સ્થાપના કરવાની છે, તો આ વખતે આપણે કંઈ અલગ કરવાનું છે દર વર્ષે કરી. જો આ વખતે બધું વસ્તુ લાવ્યા છે, શું શું લાવ્યા છે એમણે તમને કહું, વિડીયોમાં બન્યા રહેજો, ખૂબ મજા આવશે. અને વ્યવસ્થિત આજે જોઈ ભગવાન શું કરાવે આપણા હાથે, તો જોઈ ભગવાનની કેવી ઈચ્છા, જેવી ઈચ્છા ભગવાનની એ થશે, બરોબર કિરણબેન?
હા.
તો ચાલો મિત્રો, આપણે કામ ચાલુ કરી દઈએ પહેલાં ફટાફટ આપણે. મિત્રો જો કિરણબેન આવે છે, ભાઈ પાણી ભરવા આવે છે અત્યારે તારે પાણી ભરી લે પહેલાં. અહીંયા ડોલ ને બધું લાવ્યા છે વસ્તુ, પાણી ભરી રાખી દઈએ અહીંયા. તો મિત્રો રેતી જો, તો મિત્રો રેતી જો કેટલી રેતી છે અહીંયા, ઘણી બધી સારી રેતી. જો રેતી છે ને સારી. અને રેતી ઘરે લાવ્યા નથી, રસ્તામાં રેતી ઘણી બધી તરા ઉપરથી આવે, પાણી વરસાદ આવે એટલે અહીંથી ધારમાંથી રેતી અહીં ભરી લીધી છે. હવે બાઇકમાં લઈ જઈએ કાં.
હમ મિત્રો જો મારો ભાઈ રેતી લઈને જાય છે અને હું આલી જાઉં પાસે. જો ઠલવી દઈ રેતી. જો
હા, પાછી હાલ લઈ જઈએ.
મિત્રો જો અહીંયા માલ બનાવવાનો છે, ઈટું લાવ્યા હોય, સિમેન્ટ નહીં.
હા,
જો અહીંયા બનાવવાનો છે, જો ઈટું સિમેન્ટની પડ્યું છે.
તો મિત્રો આ વખતે છે ને આપણે અહીંયા સિમેન્ટ ને રેતીથી આપણે જે સાઈડનું કરી છે કરવાનું છે. દર વખતે આપણે આપણે આ માટીનું કરી છે દર વખતે. જો શિવલિંગ આપણું એ શિવલિંગ સામે દેખાય એ છે. આ વખતે છે ને એવું થતું હતું કે માટીનું કરતા હતા, થોડું થોડું દૂધ આપણે ચડાવી એ થોડું થોડું નીચે અહીંયા નીચે જમા થતું હતું, જો અહીંયા શિવલિંગ નીચે. એના કારણે છે ને વાસ આવે, કારણ કે દૂધ માટીમાં હોય નીચે જમા થાય, દૂધ એમને પડ્યું રહીએ અને આપણે આખો મહિનો રાખવાના છે, તો દૂધ એમને પડ્યું હતું, એના કારણે વાસ આવે, જીવાતું થાય, મચ્છર ને બધું બહુ થતું. એટલે આ વખતે વિચાર્યું કે હે ને આ વખતે રેતી અને સિમેન્ટ જો કરીએ આ વખતે નીચે અહીંયા, અને માથે શિવલિંગ રાખશું આપણે. એટલે છે ને દૂધ અહીંયા કે રીએ નહીં, આપણે જે ચડાવી ભગવાનને એ બધું આગળ આમ વહી જાય. તો આ છે રેતી છે, બે નંબર કાંકરા કાઢે છે. જો રેતી અહીંથી અહીંયા તળાવમાંથી રેતી હારી છે, આમાં સિમેન્ટ લાવ્યા છે, ઈટું છે અને બાકી પાણી તો બધું અહીંયા છે જ પાણી આપણે. તો આ વખતે જોઈ બનાવી છીએ, હવે કેવું બને જોઈ, ભગવાનની હવે ઈચ્છા આવે. હા કિરણબેન? મિત્રો પહેલાં ચેક કરો, પહેલાં આપણે કેવી રીતના રાખવાનું. જો આ ખાલી ઈટું રાખું પહેલાં, પછી આપણે આ રેતીનો માલ છે પછી રાખશું. ખાલી જોઈ લે આપણે કેવી રીતના બને છે, શું કાંઈ આપણે કેવી રીતના બનાવવાનું છે.
મિત્રો આવી રીતે બનાવવાનું છે. જો
આ તમે ખાલી જોઈ છે ખાલી ખાલી કે કેવી રીતના બનશે શું કાંઈ. હજી બધું નાખવાનું બાકી છે માલ લેવું.
હા, ઈટું ઈટું હજી બાકી નહીં.
હા
મિત્રો જો આવું કરી હી અને સિમેન્ટ રાખ્યો છે અને ઈટું જો કરે મારા ભાઈ. તો જો અહીંયા કેવું લીલું છમ છે, બધું લીલું લીલું થઈ ગયું છે અને સામે ચકડી. મિત્રો જો આટલું કર્યું છે અને અહીંયા પહોંચ્યા છે. ગરમી બહુ છે. જો આટલું કરે છે, હજી બાકી છે. ઈટું ઘટશે નહીં, ઈટું
હમ એટલું ઘટશે.
ઈટું ઘટશે. જો થોડીક જ લઈને આવ્યા હતા, આટલી જ લઈને આવ્યા હતા અને ઈટું ઘટશે એવું લાગશે તો બીજો ફેરો કરશું નહીં.
હા
જો હજી હજી આટલું હજી સિમેન્ટનું કરે છે અને અહીંયા માલ પડ્યો છે, રેતી, થોડો થોડો પવન આવે છે એમ તો. તો મિત્રો ઈટું પતી ગઈ છે ને એક વધી છે. જો એક ઈટ વધી છે, બીજી બધી પતી ગઈ નહીં.
હા
જો મિત્રો જો હજી આવું કર્યું છે અને થોડુંક બાકી છે હજી નહીં.
હા મિત્રો, હજી બાકી છે, હજી માલ નાખશું વ્યવસ્થિત અને બધું ખાડો બધું કરશું બધું, પછી જોઈએ કેવું થાય હજી.
તો જો આમ વરસાદ અંધારો છે, અંધારો છે, આવે નહીં તો સારું કા.
હા
જો આવું કર્યું છે અને બાકી છે હજી.
મિત્રો, હજી કામ ચાલુ છે. જો હજી માલ બનાવ્યો છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે ધીમો ધીમો. તો કે મને તો વધારે હો હજી કા. હા મિત્રો, વરસાદ આવવા માંડ્યો. જો હજી ધીમો આવે તો ભગવાન દયાથી આ બધું થઈ જાય વ્યવસ્થિત તો સારું. હાલો રાખો, કઈ વાંધો, વરસાદ આવશે બધું બગડશે. ચાલો હાલો ચાલો મિત્રો, કામે લાગી જાય ફટાફટ.
હવે આમાં અંદર માલ નાખી દઈ અને ધાબા જેવું કરી નાખી. જો આટલો માલ છે, પછી પાણી ભરવા જવાનું છે પાછું અને શિવલિંગ ધોવાની છે નહીં.
હા
મિત્રો આમાં માલ નાખી દઈ હવે. જો મિત્રો હવે કરવા મહિનો છે મારા ભાઈ ધાબા જેવું, પાતળું પાતળું નહીં, અહીંયા ઠેઠ કરવાનું.
હા
વરસાદ રહી ગયો નહીં.
હા, બધું પડી જાય બધું
હા, ભગવાન માતાજીની દયાથી વરસાદ રહી ગયો છે. મિત્રો જો પાછો માલ બનાવી હી ઓટો કરવા માટે, અહીંયા ઓટો કરવાનો છે બધે નહીં તો
બધે નહીં, આટલામાં જ ખાલી.
હા, એટલે બધાને એટલે આટલામાં ચોખ્ખું છે. જો આટલામાં
ગયા વર્ષે આમ નામ પડ્યું હતું આખા. મિત્રો, આ શિવલિંગ છે ને આપણે શિવરાત્રે મૂક્યું હતું, શિવરાત પછી આવી જાય આપણે છે ને આને અહીંથી આ જગ્યાએથી હટાવ્યું છે. જરાક ધોઈ નાખીએ ને સાદા પાણી, પછી સારા પાણી ભરીને પાછું પાછું ધોઈ નાખ.
તો મિત્રો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આપણે શિવલિંગ અહીંયા રાખવાનું છે. તો જો શિવલિંગ ધોવાઈ ગયું છે, હજી આપણે ધોઈ નાખી શિવલિંગ વ્યવસ્થિત, અને પછી આપણે સ્થાપના કરી દઈ અને પછી બધું કરી, કારણ કે શિવલિંગ થઈ જાય પછી થોડો ખ્યાલ આવે. એનો ખ્યાલ ના આવતો મને, એટલે કેવી રીતના કરું, શું ધાર આપું, કેવી રીતના શું કાંઈ. તો પહેલાં આપણે શિવલિંગ રાખી દઈએ, પછી આપણે ધાર આપવાની ટ્રાય કરી. તો મિત્રો શિવલિંગ ધોઈ રાખ્યું છે સારા પાણીથી. હવે આપણે ભગવાનની સ્થાપના કરી દઈએ શિવલિંગની. પહેલાં આપણે જોઈ લઈએ બધું કઈ રાખવું, શું કાંઈ વ્યવસ્થિત. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ.
હમ
આ વખતે કેવું થયું કામ અમારું કહેજો.
હમ જો મિત્રો ધાબા જેવું કરે છે, હજુ આટલું કર્યું છે અને હજી બાકી છે. હાથની છાપ થઈ ગઈ જો અહીંયા.
ક્યાં એ તો પાછું લઈશ ને.
હા
હા તા બધું ટેકો દે ને એટલે.
હમ ફરતી કોર રાખવાનું નહીં,
હે
ફરતી કોર રાખવાનું છે ને.
હા, આ હે ને પાણી ભરાય ને ધાર આપવો પડે વ્યવસ્થિત.
હમ હા એટલે જો મિત્રો જો હવે અહીંયા પહોંચ્યા છે નહીં.
હા, ઉપરથી લગાવી ધીમે ધીમે ધાર રાખો દેવાય છે ને સારું.
હમ અહીંયા પહોંચ્યા હોય મિત્રો. જો હવે પાતળી સાઈડ આવી ગઈ નહીં.
હા મિત્ર, એના માટે કે હે ને પાણી ન ભેરવું જોઈએ ને કાંઈ, આપણે જે ભગવાનને ચડાવી, દૂધ ચડાવી કે પાણી ચડાવીને ભેરું નું રહે ક્યાંય વ્યવસ્થિત ધાર દેવાય જાય ને એના માટે હે બધું.
હમ
તો મિત્રો જુઓ, આપણે થઈ ગયું છે, આટલું કામ થઈ ગયું છે. આપણે શિવલિંગ સ્થાપના થઈ ગઈ છે. આનું જે ભગવાનનું મેન હતું આપણું કામ થઈ ગયું છે. હવે આ માલ બનાવ્યો હતો, હવે માલનો ઉપયોગ આપણે જો આજુબાજુ કરી નાખીએ અહીંયા, બરોબર ને?
હમ
આ સિમેન્ટ વધ્યો હતો, માલ વધ્યો હતો, ઉપયોગ એનો કરી નાખીએ તારે. ચાલો મિત્રો,
અહીંયા થઈ ગયું છે. જો હવે ધાબા જેવું કરે છે બધે નહીં.
પાણા હું આમાં થોડો પાણા
હમ પાના હે.
પાથ દેવા જાય
હમ
ઓટો બનાવી ઓટો.
ઓટો. મિત્રો, પેલા મારો ભાઈ માલ બધે નાખી દે, પછી કરશે ધાબા જેવું. હવે બધી કોઈ પેલા માલ નાખી દે, પછી પાતળું પાતળું કરશે.
પેલા મેં ને માલ નથી, બરોબર ને?
હમ
ખબર ન પડતી કેમ કરવું એમ. હે ને, એટલે માલ પસાઈ જાય ને તો સબ ચલાવી જાય.
પતી ગયો નહીં માલ,
હા,
પતી ગયો. જો તો મિત્રો, જો હવે કરે છે હાથેથી નહીં.
આ તો અમને પદું કા
હમ હાથેથી અસલ થાય, ઓમ નથી આવડતું. તો મિત્રો જો ચાલુ કરી દીધું છે, હાથેથી કરવાનું નહીં, પાતળું પાતળું અહીંથી કરી નાખ્યું, પાતળું પાતળું ચાલુ. તો જો કામ અહીંયા પોગ્યું છે. તો હે ને પહેલી વાર કર્યું છે એટલે આવું એટલે કરિયાનું તો ઓછું આવડે કા?
આવડતું શું ઓછું આવડે.
હા, તો જેને આવડતું નથી એટલે હાથેથી કરે છે. મનેથી ન ફાવ્યું, જાનેથી ન ફાવ્યું ને એટલે હાથેથી કરે છે. તો આવું કંઈક કર્યું છે અને હજી બાકી છે ઓલપા. તો મિત્રો કેવું કર્યું છે કોમેન્ટમાં કહેજો અને Har Har Mahadev લખવાનું ભૂલતા નહીં. જો ચાલુ કરે છે, હજી અડધું બાકી છે ઓલપા ને અલ્પા લઈ હી.
તો મિત્રો જો મહાદેવ દયાથી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ આપણે શિવલિંગ આ વખતે રાખ્યું છે એ છે, થઈ ગયું ને?
હમ.